સુરત શહેરના વરિયાવ વિસ્તારમાંથી એક વિચિત્ર બનાવ સામે આવ્યો છે. ગુસ્સામાં આપણે સાંભળ્યું છે કે માણસ ન ભરવાનું પગલું ભરી લેતું હોય છે, ત્યારે આ વખતે પણ વરિયાવમાં મિલકતના કિસ્સામાં ચાલતા ઝઘડામાં ગુસ્સે ભરાયેલી વિધવા ભાભીએ તેની પુત્રી સાથે દિયર દ્વારા ખેતરમાં પકવેલી શેરડીનો પાક સળગાવી દીધો હતો. દિયર અને તેના પુત્રએ ભાભીની આ હરકત વિડીયોમાં કેદ કરી લીધી હતી. સાત વીઘાના ખેતરમાં શેરડીના તૈયાર થઈ ગયેલા ઊભા પાકને સળગાવતો લાઈવ વિડીયો પણ સામે આવ્યો છે. ત્યારે આ સમગ્ર મામલે પોલીસ ફરિયાદ કરતા પોલીસે ખેતર સળગાવનાર માતા પુત્રીની ધરપકડ કરી છે. વરિયાવના કંટારા ફળિયામાં રહેતા ખેડૂત પ્રવીણભાઈ ગણેશભાઈ પટેલે જહાંગીરપુરા પોલીસ મથકમાં પોતાની વિધવા ભાભી વિરુદ્ધ ફરિયાદ આપી છે. પ્રવીણભાઈએ આપેલી ફરિયાદ અનુસાર પોતે કંટારા ફળિયામાં રહે છે અને વરિયાવમાં વડીલોપાર્જિત સાત વીઘા જમીનમાં ખેતીકામ કરે છે. પરિવારમાં ત્રણ બહેન તથા ચાર ભાઈ અને પોતે હતા. સાત ભાઈ બહેન પૈકી ચોથા નંબરનો ભાઈ અર્જુન મૃત્યુ પામ્યો છે. અર્જુનના મૃત્યુ પહેલા જ છૂટાછેડા થઈ ગયા હતા. ત્યારબાદ વડીલોપાર્જિત મિલકતના હિસ્સાની વહેંચણી શરૂ થઈ હતી. ભાઈઓ ત્રણ સગી બહેનોને હિસ્સો આપવા માંગતા હતા, પરંતુ સ્વર્ગસ્થ ભાઈ અર્જુનની પત્ની ડિવોર્સ લઈ છૂટી થયેલી પત્ની જ્યોતિ અને તેની દીકરી ખુશ્બુ તેનો વિરોધ કરે છે. પોતે મિલકતમાં હિસ્સો માંગે છે. આ મામલે સુરતની રેવન્યુ કોર્ટમાં વર્ષ બે હજાર સોળથી દાવો ચાલતો હતો. આ દરમિયાન ગઈ તારીખ છવ્વીસ જાન્યુઆરીના રોજ ખેતરમાં પ્રવીણભાઈએ શેરડીનું વાવેતર કર્યું હતું. તેની સામે વિધવા ભાભી જ્યોતિએ કામરેજ વિભાગ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડની નવી પારડીમાં ત્રણ ફેબ્રુઆરીએ દાવો કર્યો હતો. તેથી શેરડીની કાપણી અટકી ગઈ હતી. આ દરમિયાન ગઈ તારીખ સત્તર એપ્રિલના રોજ પ્રવીણભાઈ ઘરે બેઠા હતા, ત્યારે અડધો કિલોમીટર દૂર ખેતરમાંથી આગનો ધુમાડો નીકળતા તેઓ અને તેમનો દીકરો ખેતર તરફ દોડ્યા હતા. પ્રવીણભાઈ અને તેમનો દીકરો ખેતરે પહોંચતા જ તેમના ભાઈની ડિવોર્સી પત્ની જ્યોતિબેન અને તેમની દીકરી ખુશ્બુ શેરડીને આગ ચાંપતા નજરે પડ્યા હતા. પ્રવીણભાઈના દીકરાએ બંનેની હરકતનો વિડીયો ઉતારી લીધો હતો. વિધવા ભાભી અને ભત્રીજીની હરકતના લીધે પ્રવીણભાઈનો પાંચ લાખની કિંમતનો શેરડીનો પાક બળીને ખાખ થઈ ગયો હતો. આ સમગ્ર બનાવને પગલે પ્રવીણભાઈએ ખેતરમાં આગ લગાવનાર તેમના ભાભી જ્યોતિબેન અને ભત્રીજી ખુશ્બુ સામે જહાંગીરપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે પ્રવીણભાઈની ફરિયાદને આધારે અને ખેતરમાં સળગાવતા લાઈવ વિડીયોના આધારે જ્યોતિબેન અને તેની પુત્રી ખુશ્બુ સામે ગુનો નોંધી બંનેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અ, એક અમે હકીકત એવી છે કે ત્યાં જે કંટાળા ફળિયું જહાંગીરપુરામાં આવેલ છે, ત્યાં પ્રવીણભાઈ પટેલ કરીને જે છે એ એમના જે ખેતર જે છે શેરડીનું, એમાં તે પોતે ત્યાં શેરડીનો પાક વાવેલો હતો અને એમના જે ભાભી અને ભત્રીજી જે છે એ આ જે જમીન જે મિલકત જે છે એના કૌટુંબિક વિવાદને લઈ અને આ જે એમના ભત્રીજી અને ભાભીએ ત્યાં ખેતરમાં આવી અને શેરડીના પાકને જે છે એ આગ લગાડતા અંદાજે પાંચેક લાખનું નુકસાન થતાં આ કામના ફરિયાદીએ અ, જહાંગીરપુરા પોલીસમાં ફરિયાદ આપેલ છે અને પોલીસે એમાં ધોરણસરની તપાસ હાથ ધરેલ છે.
Bureau report, S twenty four news, Surat.